તમારે ના હોય તો લાવો વની શું કેવરા ટીબી થી લાગે ડોહા.
ડોશી, મને કશું નહીં, પણ મને આ બીડીઓનો ટૂંઠો તોણી તોણીને
હું લેવા ઓછી પીવો કે કોઈ સેવા કરવા વાળું નહીં આપણે, ખબર તો છે તમને.
થોડો હા ચડે છે, હા ચડે છે થોડો. આ છોકરો શિકાર હું કરે નહીં, પોણી પેલી બારી ટોકો પોણી પોણી તો પાય.
હા ચડો તે પોણી તો લાવે છે, હું લાવું છું. અલી બહુ પોણી લાવજે, લોટો ભરતી
હા,
હા, હે ભગવાન, ભગવાન લઈ લે હવે તો.
આવજે.
આ ચમ તે તમારા ભાગી ગયા પાણી ભરતા?
હા, ઓહો,
આ માથે તો ઓઢો લગી ડોહો છે હોય, ઉઘાડા માથે હેડે આવ્યો હતી.
હે ભગવાન, ભગવાન.
લા ઓડ લીધું, હવે કહો હેડો.
પણ લોટો ભરતા આવે, જીવ જાય છે.
હા,
તે ઊભા થઈને લઈ લેવાય.
રામ.
આખો દાડો ડોહાની કચ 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 નકરું થૂક થૂક ના બીડીઓના ઠૂંઠા જોન તો નાખો. સારું લાગે ઘરમાં મારે તો કોક
હે રોમ,
ડોહા હવે પોણી કોક
આવ્યું હોય તો
શંકર શંકર, હે
પોણી લાય કે બાપા, હું લેવા હેરાન કરે છે.
બેહી જવા દે.
પ્રભુ.
આમ ખાટલે આમ પેલું બધું ઠીબા બીબા ઘસો કે બધું વાળો કોણ કરશે?
ડોશી, હવે મને હા ચડે, મને નહીં રેવરાતું, હું જતો રહ્યો હો.
ઉપરથી મારા બાપને બોલાવ. આ ડોહાન બહાર ઊંઘાડ્યા જઈને જજો. આ ઘરમાં મને બખાડો ના જોઈએ. આખો દાડો બૂમો પાડ પાડ કરી રહ્યો હતી.
ઓ પ્રભુ, હા હા, ડોશી તો પાણી લાવ, તું પાણી લાવજે.
હું કરવાનું ડોહા તો હું કરીએ.
હા હા હા, ઓ અરે અરે અરે, તો જો મારો છોકરો હતો તો જો.
આ જોકા નાટક કરો, નકરા નાટક કરો. આમ કશું કોઈ કે કોઈ કઈ હમણાં આવશે તમારો છોકરો.
ઓ દા અદા, ઓ
લે હું બોલે બાપુજી તમાર શું બોલે?
આખો દાડો બૂમો પાડ પાડ કરો, મેલ્યો કે જો મેલ્યો ના હોય તો
બટી, ઓ હા,
લે હું મેઘા ઘંટ મારા.
એ બધું થૂંક થૂંક કરે નકર
તું બહાર કાઢ, બહાર કાઢ દેવાની ફટાફટ.
તું બહાર કાઢી ચમ આવું
તારા વળી
ઓ
આ
બોલે તું એ?
બટી,
જો ગંધોળો કરે કોઈ આવવાના સંબંધી હોય ના આવે.
એ તો કોઈ રોગ થી પેલી ટીબી થી છે.
કોઈ આવે તો કેવું લાગે પણ
તું બહાર લઈ માર નીકળો, મને ના જો બાપુ, ના જો બાપુ મારા જો.
ચો ચો જોઈ તી.
આ મારા ભાઈ બનો કોઈ ઘેર આવતા નહીં એના કારણે.
તમારે કાલ ઘડપણ આવશે, આવું કરો તે
ઓ
ઘરપણ ઘરપણ આવશે તે.
એ આવશે ને તાર થઈ પડશે.
આવું હેરાન કરો છો.
આ રૂપિયા હોય તો હવ સેવા કરે. તમે હું મેલી હો અમાર માટે?
આ તું હું કાંઈ આ ઘરમાં બેહવા દે, બહાર નતો મોટો કાઢી લ્યો, તને ખબર
ઓ પ્રભુ,
અને મને તો ખબર નહીં ઓસરી મેં લોકો આવી છે.
પડતી નહીં?
આ તો મને બૂમો પાડવા માંડે કે પોણી લે પોણી લે, એટલે હું આવી.
કશું હલવાને ખાવાનું નહીં હલવા, તને કહી દઉં.
એક કોના કોમના કાજના દુશ્મન અનાજ ના થયા હો.
બહાર પેલા ખાટલા
ડોહા હેડો હેડો, લઈ જો બાર હેડો.
બાર ઊંઘાડ દો અને
મને ડોશી નહીં લેવા.
હા હેડો, હું આગળ
તમે આ બધું સાફ કરો નકરું ધૂળ કરી બધી ડોહાએ બીડીઓની
બહાર નીકળો ફટાફટ.
ડોહા હેડો.
ફીડીઓની.
અલ્યા તમારા કારણે તો મારા ભાઈ બહેનો બધા બંધ થઈ ગયા ઘેર. આ તો હો ડોહા, પણ મને કાંઈ મરી જાઓ કે જો
અરે
પૈસા
પણ એમ નહીં, દવા લેવાના તો પૈસા
હું લેવા ગોદા મારે હું.
તો તમે અમારા આટલી ઉંમરમાં તો અમારા તરછોડશો ને તો તમે ચોયના નહીં રહો.
નહીં, ડોહો બીડીઓ પીવાના જતી રૂપિયા લાવો.
તું ગાંઠવાન કરી, ગાંઠવાન કરી.
અમારી થોડી થોડી
કાઢાઈ જો કો ડોહી.
આ જોજે, આ લાજ છે વહુના બધા કોઈના લાજ છે.
કદર કરો અમારી, મને હાથ ચડો.
અલે અમારે હાડીને આવવાનું તો નહીં આ તમારા કારણે કે તમારે
તારા વળી
આ જોજે,
ઘરમાં ગંધ
મારા પિયરિયા ક્યાં?
હારીની ચિંતા છે, બાપની ચિંતા હો
મારે.
મારો
લગી રે.
નહીં ચિંતા બાપને હવે બાપ હોતો છે
આ રોઈ રોઈને નાટક કરે નાટક. નેકળવાનું કરો અહીંથી.
અરે બાપનો
નેકળ બધું
નેકળ ડોહી લઈને હેડ નો નેકળ.
મારો છોકરો તો મારે
હેડો ડોહા, હેડો.
ડોહાને આખો દાડો પંપર પંપર કરે.
તું ઘરમાં જા, ઘરમાં નાખ.
લગીરે અમારી કદર નહીં કરતા, પણ ભગવાન તમારા વર્તી બુદ્ધિ દશા છે.
ઈ તો આવશે, જો ભગવાન જોવે છે ને દશા આવશે.
પૈસા ઘરમાં જોવાના હમણાં.
આપણે બહાર બેહો, હેડો.
બાર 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 હોય બાર બે ઘરમાં ને પગ ભરી ના જાવ પૂછાય.
જોયું? છોકરો કે છે કે મારે હાળી આવે એમ કે.
તમારા નાનપણમાંથી મોટા કર્યા, તમારે આનું આટલું બધું તોય ના
એ બધા નેનપણમાં મોટા કરી.
આ તમારા લીધે તો મારા
થાય.
આ વહુ તો કેટલું બોલે હ, કેટલું બોલે હ વહુ તો.
પિયરિયા એકે હોય આવતા નહીં. ખબર પડે કે નહીં? હવે ખાટલી આવડી જ ખાટલી બે જણ પડી રહેવાનું, બાકી મારા ઘરમાં બધા પગ ના મેલતા કહી દીધું.
તમારા બોલવામાં થોડું પેલું સભ્યતા જેવું રાખો.
એ ડોહા, આ પાણી પાણી મને નહીં બતાવવાનું. બેહી જ્યાં લો. આ ડોહીએ ના કોમની કાજી, તમે ઊભા થશો કે મારે તમને ઘસેડીને લઈ જવાના?
હવે તમારે શરમ નહીં આવતી? આટલી ઉંમરે તમે ડોશી ડોહાન આવું કેમ કેટલો કરો છો?
એની સારે મફતના રોટલા તોડા બેઠે બેઠે કોઈ કોમ કરે?
આ જોકી આ જોતા આ ગુદામ જો, આ ગુદામ, આ ગુદામ, આ ગુદામ બીજા પીડીઓ પીડીઓ અત્યારે પીવી
હમર હમર.
હા, ચોથી રૂપિયા આલો?
સારું લાગે.
કોણ આલે? તમે આલો?
એટલે શરમ આપી દો તમને આટલી ઉંમરે.
પણ હવે અમારે હું તો કીધું આવી રહ્યું છે અમારું, કાલ હવારમાં ત્યાં થઈ ત્યાં થઈ જવાનું, શું કામ બધી ઓમ કરો છો?
આ સિપ્પુર જવાની ઉંમરે નાટકો કરે આ ડોહી તો ઓછી નહીં.
બાપો તમારે પેલ ગમણ ભેંસોની ભેંસની ગમણ પર એમાં પડી રહેલો ઘરમાં એમાં તમને કહી દઉં.
આ ડોહા જોજો, આ ડોહા શું કરવાનું આપણે?
એટલે તમે આટલી ઉંમરે અમને એમ કહો છો કે ભેંસોની ગમેણમાં ઊંઘવાનું? ડોશી જો, આ તારા છોકરાના તારી બાયડીના
ડોહા વાપરો ના હોય તો આપણે
આમ પાછા એમ કે તમારા ઉછેરી
સંસ્કાર જો.
અરે ના હોય તો પેલા મેલિયા કહું કહેવાય, આ એમાં મેલિયા આશ્રમ બાશ્રમમાં જાઓ.
મોટા કર્યા.
એટલે હવે અમે આશ્રમમાં રહેવા અમારા છોકરાને મોટો કર્યો હતો.
ના મારા પિયરી આવે કે ના મારું કોઈ આવે, નકરી ગંધ કરી મૂકી.
હવ
વફાડે વાન આવી કાઢવાનું કરે ગમે તે
હું કહું ને તમને પેલા વૃદ્ધાશ્રમમાં મૂકી આવો.
વૃદ્ધાશ્રમ.
હવ તાણ વળી હું કામ હો?
એટલે બહુ સારી વાત કરી તું યાર કદી મધી આજ તારું મગજ દોડ્યું ના કહું પેલા મુક ફોન કરીને
કોઈ કામ નહીં.
જો ડોહા ગયડા ઘરમાં મૂકવાનું કીધું આપણે.
સમાચાર બોલાવ પેલા ભાઈના મૂકી આવવાનું
પૈસા ત્યાં ઉપર વાળો જોઈ રહ્યો છે અને તમને આવડા આવડા પ્લાસ્ટિકના કીડા પરથી મારા
તો
અરે આ
વેલા.
પડતા મન તો ઇસ્તીના પર તમારે જોવાનું.
પ્લાસ્ટિક ના પડે કે સ્ટીલ ના પડે, રૂપિયા હોય ને તો બધા વેણવા વાળા આવશે, તમે ચિંતા ના કરો.
તો તમે કોઈ દાડો સુખી થો ને તો મને તમે કહેજો, તો અમારા આ ઘરડી ઉંમરમાં અમને આવી દશા અને અમારી
હા તમે ડોહા દહીં નવીના મોટા કરે બધું આખું જગ કરે.
બોલવા દો ને
વાતેડી હું કહેતી છે ને તમે જોજો, તમને ખબર પડે.
આ
ખાવાનું બનાવ્યું આપણે
પેલા રાતનો રોટલો ને મરચું બે જણા આવતા ને આપણા જ માટે તો
એ તો હાલ દે. આપણે શું બનાવ્યું આપણા માટે?
ડોહા
હું આપણે તો હોટલમાંથી મંગાવી દઉં હવ.
હોટલમાં તમે જવું હેડ બાઇક ચાલુ કરીને જઈએ. ડોહા તમે ઘરની અંદર ના જા ઘરની અંદર તમને શરમ આવી જાય આટલી ઉંમરે મને હેરાન કરો.
આ જો જેટલું મને નકરી વોમિટ થાય એવું કરે આ ડોહો. આ ડોહી હતી ખાલી.
જતો રહે વૃદ્ધાશ્રમમાં પાર આવા
અને ડોહી, તમને કેટલી વાર કહેવાનું, ઊભા થાનો કચરો બચરો વાળા ઘરમાં.
કચરો બચરો તારો ઈકણ જે મારો ડોહો મરવા પડ્યો હ.
જા ડોહા લઈ
એ મારશે તો ભંડારી આવીશું, ઊભા થો.
હવે તો અને અમે વાપર હવેથી ગયડા ઘરમાં મૂકવાનું કીધું છે ને, એટલે હવે તારો એક શબ્દ હવે સહન નહીં થાય.
ચમ હું કરશો?
તું હેડવા હું
પછી
હું કરશો? હું કરશો તમે પણ?
કરે ને સાઠ દઈને હું આલે ને તો મોઢું ફરી
એ
આલે બહુ આલે આલે
જાય.
આપું તો બોલવાનું
હેડ વાયથી નેકળવાન
હું તું પૈસા
આપું તમને કહી દઉં.
કર.
રવા દે.
તાર ડોહાનો અભરા ડોહાનો બધાથી
મારે તારા બોનું આપું છું બોલવા નહીં.
આલે આલે.
મૂકવાનું કીધું છે, હવે બગડવું પડશે.
આ કીધું તમને
પૈસા
નેકળવાન કર, હેડ વાયથી.
આ
અમે
હવે કોઈ બગડું પડશે.
ડોહી તો ગઈડી થાય ગઈડી થાય.
તમારા મા બાપ થઈ તમને પગે પડું છું.
હવે હું બેઠી હું તમે
પૈસા તું મારો
લઈને આવી જા મારે લઈને આવી જા ના તો આપું તો તને કહી દઉં.
ઓયથી નીકળો, આખું ગોમ તમને ધૂમકન એવું કરી મેલે.
છોકરો છે, હું તને પગે પડું. પૈસા પડ્યા ગરીબને ઓમ
તું તો બોલે જ નહીં.
મારી માં તો
પૈસા
એ ડોહા
એ ગઈડી થાય ને પૈડી થાય.
પણ મારી વાત
બંધ અમાર કોઈ હભળું નહીં, હાથ જોડે આવા ઓગળામાં રહેવા દેતી હતી ને.
આ વાના લાજ નહીં ડોહા, શું લેવા હાથ
આ કેવા ધંધડા કરી હતા આટલી
તું મારા
જોડો છો?
ઉંમરે.
છોકરાની બાયડી, તું મારો છોકરો કે મારો દુશ્મન,
એટલે તું બંધ થા
નહીં
તને હાથ જોડું
ડોહા,
છોકરો નહીં અવાય, છોકરો ના
પછી આ હાથ જોડું.
અને તું એ કાળ મોટી લઈને જાવ હતી વચ્ચે.
કહેવાય.
અને હું
આ જોજે, આ
હું કહું,
તો કહું,
છોકરો હોય ને તો આવું ના કરે.
આ અહીંયા ઊંઘાડો ને એની જગ્યાએ આ લોકો ભેંસોના તબેલામાં ઊંઘાડો,
હે
તું હેડ ને
અહીંયા જોઈએ જ નહીં.
ભગવાન, આવા છોકરા કોઈને ના હાલતો ભગવાન, વાના કરતા તો પતરા જડ્યા
માથા ઉપર રાજ્યો હતી હેડ.
તો એ ડોહા, ઈયોની પ્રજા તો એવી આવશે ને તો ઈયન તો એમ આમ ખાચો એનો ખાવાનો રોટલો નહીં મળે કટકો.
હોત તો સારું હતું ડોશી. અરે તમે જોજો, એ તો કહેવત નહીં કે વારા ચેડી વારો, અને તમારો આવો આવી ભૂંડી અમારા કરતા ભૂંડી દશા ના આવત કહેજો.
ઈયોના દાડા આવે જોજો. ઉપર બેહો તમે તો જોજો ને, આપણે બેઠો હશે ને જો આપણને જોવા મળશે.
પણ તમે વાર રાખો તાને તમને ખબર પડું. તમે અમને આશ્રમમાં મૂકવાનું કહો છો, પરંતુ આજ ફાળિયાના ચેડા મૂન ડોશી બે આજ ટૂંપો ખાઈને મરી જઈએ.
નહીં પણ આપણે હું લેવા આટલા બધા ગોદા ખાવા છે? ટૂંપો ખાઈ લઈએ તાના
હેડ ડોશી, હવે જીવવું જ નહીં. અમે વૃદ્ધા આશ્રમમાં ખાલી ખોટું પેલું બીતા બીતા મરતા મરતા
આવા ઘરમાં જીવાતું હશે? કેટલું હેરાન હેરાન કરી નાખ.
એ નેકળો નેકળો, એ બેઠા બેઠા સંભળાવાની જરૂર નહીં.
જિંદગી જીવવી એના કરતા
કીધું ને એક વખત કે નીકળો.
વાક આ ના કરીને મરી જવું સારું હેડ.
અરે મરી જાઓ તો પાર આવ્યો, અમે તો લાડવા કરીને ખવડાવી દઈશું, કઈ વાંધો
એ તો અમે મરી જઈશું ને
પણ
નહીં.
ખબર પડશે.
હા જો આ ઉપડો ઉપડો
ઉપર વાળો જોઈ રહ્યો છે.
ઓહો,
ઘરમાં જો કે હા મેગડામાં કોઈ જરૂર નહીં ડોહી, હેડ ને નેકળ, મરવા જાય તો જુત્તા કોમ હેડ.
તો બધી ખબર પડશે. મરીશું ને એટલે પછી લોકોના ગોદા ખાશો ને એટલે
હા તે મરી જા, હું કરવું પડશે? લાડવા જ કરવા કરશે ને, લાડવા કરી દઈશું. હા હાસ નકરી ગંધ જઈ હોય, થૂકન તો થૂકન, નકરા બીડીઓના ઠૂંઠા નાખન પેલી ડોહી હોવ જ્યાં બાપા સી ખર કે અમે તો ટૂંપન બુંપો ખાઈ.
જતા રહ્યા. હારું કરજો. ચો ચોકન ગયા હો આખી ટૂંપો ખાતા તો ભેરમાં પડતા હો મરતો.
આ કોઈ ખાય એવા લાગે? ખાલી રોજ રોજ નાટક કરો તાણ રોજ.
હવે હવે આવી ઉંમર પટી જઈ હે રોટવા કર ન તું દાળ ભાત કરવાનું કરજે ફટાફટ.
આ હું તો કહું મરી જાય ને તો લાડવા કરીને ખવડાવી દે.
પછી હવે બસ આ આબાના ડાળ નેતાના આ ડાળે પાળ્યું મારું નાખું અને બે જણા રાજી ખુશી પગજ મરી જઈએ.
જીવવું નહીં આપણે હવે.
હવે જીવીને શું કરવું છે આપણે કે
તો કે આપણે આયા ડોહા ડોહા છોકરો આપણને હેરાન કરે, પણ આપણે છેલ્લે છેલ્લે અને આપણે ભગવાન એનું સારું કરે, લીલી વાડી કરે.
આપણા બોલા હોમું નહીં કોઈ પેલું એ કરવું.
શું કેવું? આપણે એનું કોઈ ભૂંડું વિચારવું જ નહીં,
હે રોમ,
કશું નહીં. આપણે આવું લસ્યું છે.
હું તો કીધું ભલે એને અમારા ઉપર આટલું બધું કર્યું, પણ હું તો કીધું એ બે જણા ખુશ રહે એવું કરજે, મારે બીજું કોઈ જોતું નહીં, ભલે અમારા ઉપર ત્રાસ ગુજાર્યો.
સાચી વાત છે. જીવવું જ નહીં. આવો બધો ત્રાસ છે લેવો એના કરતા મરી જવું સારું.
હે ભગવાન,
કાઠું પકડજો. હું એ ઉભા રહો, હું આમ બધું નહીં પોકતું ડોહા, થોડું લો નહીં પોકતું ડોહા.
બોધી દે
તમે એકલા મરી જાઓ, હું રહી જાઉં એવું ના થવું જુઓ.
હાલે
અંગાત અંગાત મરી જઈએ આપણે.
અમારે જીવીને આપણા બેવાનું શું કરવું છે કે તાણ પકડવાથી.
શું કરવું છે કયો? હા, ખેંચો આજે.
અલ્યા એ ડોહા, હું કરો છો તમે?
લે
અલ્યા
એટલે જીતુભાઈ
ઓય ઓય
હું છે?
આ બધું શું છે?
અલ્યા હું લ્યા,
કાઢો કાઢો.
જીતુભાઈ, રવા દે હવે.
અલ્યા ભલા આદમી,
અમાર નહીં જીવવું નહીં, અમાર વહુનો છોકરાનો ત્રાસ કેટલો છે.
અલ્યા એવું ના હોય, વહુના છોકરા તો
અલ્યા ફૂડો હું થયું?
આ ડોહાનો બચારાનો
મરવાનું ના હોય ભલા આદમી. આવો વિચારો તો આ ટૂંકી બુદ્ધિ ચાલી લાવે તમે આવી
અલ્યા પણ હું થયું લ્યા? એમ તો કે એમને દુઃખની વાત કર્યા આગળ ચોય દુઃખની ખબર.
તાણે હું હોય એમ કહો.
ભાઈ, હું વાત કરું તમે બોલો, હું વાત કરું બધા ભાઈ.
અલ્યા હું થયું પણ યાર, એમને તું કીધા કર તો ચોય તાર મોડીને વાત નથી ખબર પડે યાર અમને.
પણ આમ મોડીને વાત કરો તમને ખબર પડે એમ.
છોકરો મારી ડોશીને ના બોલવાનું બોલા છે, મને એમ કહે છે ડોહા તું આમથી અમે આટલી ઉંમરે અમે મોટા કર્યા અને અમે મને બે દાડે
ટાઢા રોટલા ખાવા આલે, બે દાડાનું ખાવા આલે, કેવું બહુ તો
અલ્યા
ત્રણ દાડે
ગોદા મેલે અમાર.
મારો બેટો આ છોકરાને આવો ત્રાસ ના આલવો તો ખરેખર.
અને
અને છોકરા ઓલે તો સેધુબા કેટલો પથરાના ગોળી
અલ્યા હા, કેટલી બાધાઓ રાખી,
આ વહુ તો
ભગવાનનો પથરાના ગોળી પૂજે કે મને
કેટલો અનુભવ.
જીતુ કાકા, વહુ તો તમે મોનશો અમને આમ ગોદા મારો છો
છોકરો આલો, છોકરો આલો.
શિયાળ ચટલો બાયડી હવારામાં પાણી લોટો કીધો તો આમ ધક્કું મેલ્યું ડોશીને, મને બે અમને તરછોડી
ને આમ ધક્કો મારી મારી બહાર કાઢી
મારો બેટો બધા કાકા બહુ ત્રાસ કહેવાય હો
મેલ્યા, અમને જબર પેલી કરી.
હડો જીતો આ ઘેર જઈ ઠપકારો પણ.
છોકરાનો. એક કામ કરો તમે, એ બધું પડી મને હડો મારા ઘેર હટજો.
હા લેવડો
હડો લે
પણ અમે એવું વિચાર્યું
હેડજો, ઉભા થો.
હડો
અમારે કોઈ ઘેર
જીતુ
ઉઠો ના,
જીવવું જ નહીં.
કાકા, હું એવું વિચારીને ઘેરથી હેડ્યો તો તમે મારી ડોશીને પૂછો કીધું
એવું ના ચાલે ભલા આદમી. ના લે હડો મારા ઘેર હડો.
ના ના, બે જણો, બે જણો હેડો.
ગમે તે થાય આમ કીધું આ તો મારે સૌ બોલાવે.
ના ના ના,
એવું ના કરાય ભલા આદમી. સોના હડો લે હડો મારે ઘેર લઈ જવું.
લેડો હેડજો, હેડો લે.
અને મરાતું છે આપણે મરીને શું કહું છે, જિંદગી ભગવાન આલ્યું કરવાની, જીવવાની
આવું ગોમમાં જેવી વાતો થઈ
હું
આવી
યાર, તમે આવું
તો
આત્મહત્યા ના કરાય.
કરો તો
એના માટે જેટલો જેટલો સપનો વિચારે તો કહો, એને ભણાયો ગણાયો મોટો કર્યો ને ચડી જતો એમ કહે છે કે કો તો મરી જાઓ કો તો વૃદ્ધાશ્રમમાં મેલી આવું
એ બધું છોડી દે હડો. હવે છોકરો
એ હો કેતો.
કે.
જોઈ નહીં મેલો અમે.
હેડો હેડો હેડજો.
જીતુ કાકા, હું તો એટલું કહું છું કે બાયડી પારકી હતી પણ પેલો છોકરો તો મારું ખૂન હતું, તોય બાપને આવું કીધું. કેટલું તમે વર્ષકો પડે તમે વિચાર કરો
વાત સાચી કરી જીતુ કાકા,
બધી વાત સાચી, પણ
અને
બધા ભાઈ.
હોભળો અત્યારે તો શું છે ખબર હે, તમે છોકરો પહેણાવો ને એટલે મારા બેટા છોકરા અમુક અમુક એવા બદલાઈ જાય, તરત બાયડી
બૈરું બોલે ખબર કે બુઢા આશ્રમમાં મેલી આવો જીતુ કાકા.
તમે વિચાર કરો.
વાળા થઈ જાય.
એમ નહીં, અને એની હાળી આવે ને એની ચિંતા કરું, પણ મા બાપ હોય મરે ને એની ચિંતા નહીં કરતા.
હા,
આ બહાર
બોલો,
કે જો આ જમાનામાં હાડીની કિંમત વધારે મા બાપ કરતો અમુક અમને,
મા બાપની કિંમત નહીં, વાત સાચી કરી.
તમે વિચાર કરો, હમણાં એની હાળી આવી તો 1500 રૂપિયાનો હાલો, આ ડોશી 12 મહિનેથી આ હાલો પહેરાતો હતો,
પણ આવવાની ભૂલ છે એમ. લ્યો કહો
મેં તમે માનશો ડાયાબિટીસની દવા માગી ને તો મન કે ઓયથી નીકળવાનું કર કે એની
નવો હાલો નહીં લઈ હાલતો કો. તાણ
એટલે જીતુ કાકા જમાનો અત્યારે બદલાઈ ગયો અને મારા બેટા બાયડીના છોકરા થઈ ગયા, શું
દવાઓ હોય.
હોભળો,
કરવાનું?
તાણે વિચાર કરો.
અરે આપણા જમાનામાં તો જે હતું એ બરોબર
જમાનો તો બદલાણો બદલાણો, પણ
અને વહુ
હતું.
હોવાનો છોકરો તો હાવ બદલાઈ ગયો બધા કાકા.
માથે ઓઢ્યા વગર એમ નહીં, વહુ માથે ઓઢ્યા વગર આવીને અમને આમ ધક્કા મેલો ને આમ બહાર
તાણ
આમાં હું
આમ આમ
કાઢી મેલો,
ઓઢાય ના ઓઢાય તો છોકરા હોભળો, હવે ઓઢવાની વાત જવા દે તો તમારા છોકરા હોય એટલે તમારે તો છોડી બરોબર બરોબર હે,
ધક્કાવાનું એવું બધું કરે ચાલે.
પણ
વાત સાચી કરી,
એટલે એવું બધું ના હોય, પણ આ દુઃખ પાડી એની વાત છે.
ધક્કા મારે એટલે શું કહેવરાય?
વાત સાચી.
લડો એ બધું જવા દે હડો.
પણ જો કે પોતાનું લોહી આવું કરે એટલે આવું જીતુ કાકા બીજા તો કોને કહેવા જવું કેજો.
તને કહેવાનું કહો
કઈ રહ્યા હવે પેલી દાખલા વાળું કે પેટ ફૂટ્યું પાટો ચો બધો એમ.
એ તો
ચો બધો
વાત સાચી કરી.
હા, તાણે પછી
વ્યવહારી છે, હવે શું કરીએ કો.
પાછા તો કે બુઢા આશ્રમમાં મૂક્યા હોય તો ડોહો કે બુઢા આશ્રમમાં નહીં જવું,
ના ના ચોય જવું નહીં.
તાણ એના કરતા કીધું આપણા મરી જવું સારું.
છોકરાને આબરૂ જાય.
તાર જીતુભાઈ યાર.
અલ્યા ભલા આદમી મરા તો જાનો હોભળો,
તાણ
નહીં મરવું અને તો હવે હારો હોનો થશે યાર.
હું કઉ છું આ પેલા આયા આપણા પ્રેક્ષક મિત્રો તાવાળું ટગર ટગર તાકી રહ્યો બે શબ્દો કહો.
અને આવો ચો જો છોકરાની બાયડી, અને આવો
જય માતાજી મિત્રો, જુઓ, આ મારા છોકરો ને આ મારા છોકરાની વહુ, જો હોવાને તો આવું કર્યું, પણ તમે કોઈ દાડો તમારા માવીતરની ઓતેડી કકડાવતા નહીં. અને મા બાપ તો ભગવાનનું રૂપ કહેવાય, બરાબર?
પણ આ વસ્તુ એક વખત જ્યાં ચેડી ફરી મળતી નહીં, બધું મળશે
પણ મા બાપ નહીં મળે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો બમ બમાઈને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મારી sedhuba Zala ઓફિશિયલમાં બમ બમાઈને વિડીયો આવશે તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. મા બાપ ભગવાનનું રૂપ છે મિત્રો. જય માતા.
મા બાપથી મોટું
કોઈ.